ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, શ્રી સરસ્વતી માત કી જય, શ્રી ખોડિયાર માત કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો સોનાનો હિંડોળો રાજ હો કનૈયો ઝૂલે છે.
મારો સોનાનો હિંડોળો રાજ હો કનૈયો ઝૂલે છે.
એ તો મોતીડે મઢેલો રાજ હો કનૈયો ઝૂલે છે.
એ તો મોતીડે મઢેલો રાજ હો કનૈયો ઝૂલે છે.
એને ફૂલેથી સજેલો રાજ હો કનૈયો ઝૂલે છે.
એને ફૂલેથી સજેલો રાજ હો કનૈયો ઝૂલે છે.
ચંપો ચમેલી કેટકીને કેવડો ગુલાબ મોગરો મહેકે છે, ઓ કનૈયો ઝૂલે છે.
ચંપો ચમેલી કેટકીને કેવડો ગુલાબ મગરો મહેકે છે, હો કનૈયો ઝૂલે છે.
મારે સોનાનો હિંડોળો રાજ હો કનૈયો ઝૂલે છે.
મારો સોનાનો હિંડોળો રાજ હો કનૈયો ઝૂલે છે.
એ તો મોતીડે મઢેલો રાજ હો કનૈયો ઝૂલે છે.
એ તો મોતીડે મઢેલો રાજ હો કનૈયો ઝૂલે છે.
વ્રજની વનિતાઓ ટોળે મળીને હિંડોળો જોવા આવે છે, ઓ કનૈયો ઝૂલે છે.
વ્રજની વનિતાઓ ટોળે વળીને હિંડોળો જોવા આવે છે, ઓ કનૈયો ઝૂલે છે.
મારો સોનાનો હિંડોળો રાજ હો કનૈયો ઝૂલે છે.
મારો સોનાનો હિંડોળો રાજ હો કનૈયો ઝૂલે છે.
એ તો મોતીડે મઢેલો રાજ હો કનૈયો ઝૂલે છે.
એ તો મોતીડે મઢેલો રાજ હો કનૈયો ઝૂલે છે.
છે. વૃંદાવન બાગ મને સાહેલીની સાથમાં રાધાજી રમવા આવે છે હો કનૈયો ઝૂલે છે.
છે. વૃંદાવન બાગ મને સહેલીના સાથમાં રાધાજી રમવા આવે છે ઓ કનૈયો ઝૂલે છે.
છે. મારો સોનાનો હિંડોળો રાજ હો કનૈયો ઝૂલે છે.
છે. મારો સોનાનો હિંડોળો રાજ હો કનૈયો ઝૂલે છે.
એ છે. તો મોતીડે મઢેલો રાજ હો કનૈયો ઝૂલે છે.
છે. એ તો મોતીડે મઢેલો રાજ હો કનૈયો ઝૂલે છે.
છે. નજર નો લાગે નંદજીના લાલને યશોદાજી મેસ લગાવે છે હો કનૈયો ઝૂલે છે.
છે. નજર નો લાગે નંદજીના લાલને યશોદાજી મેસ લગાવે છે હો કનૈયો ઝૂલે છે.
છે. મારે સોનાનો હિંડોળો રાજ ઓ કનૈયો ઝૂલે છે.
છે. મારો સોનાનો હિંડોળો રાજ હો કનૈયો ઝૂલે છે.
છે. એ તો મોતીડે મઢેલો રાજ હો કનૈયો ઝૂલે છે.
છે. તો મોતીડે મઢેલો રાજ હો કનૈયો ઝૂલે છે.
છે. કોયલના ટાહુકા મીઠા મધુરા કળા કરીને મોર નાચે છે હો કનૈયો ઝૂલે છે.
છે. કોયલના ટહુકા મીઠા મધુરા કળા કરી મોર નાચે છે ઓ કનૈયો ઝૂલે છે.
છે. મારો સોનાનો હિંડોળો રાજ હો કનૈયો ઝૂલે છે.
છે. મારો સોનાનો હિંડોળો રાજ હો કનૈયો ઝૂલે છે.
છે. તો મોતીડે મઢેલો રાજ હો કનૈયો ઝૂલે છે.
છે. એ તો મોતીડે મઢેલો રાજ હો કનૈયો ઝૂલે છે.
khodiyar mandal સૌ સાથે મળીને કાનુડાને ઝૂલે ઝુલાવે છે. હો કનૈયો ઝૂલે છે.
khodiyar mandal સૌ સાથે મળીને કાનુડાના ઝૂલે ઝુલાવે છે. હો કનૈયો ઝૂલે છે.
મારો સોનાનો હિંડોળો રાજ હો કનૈયો
ઝૂલે છે. મારો સોનાનો હિંડોળો રાજ હો કનૈયો ઝૂલે છે.
એ તો મોતીડે મઢેલો રાજ હો કનૈયો
ઝૂલે છે. એ તો મોતીડે મઢેલો રાજ હો કનૈયો ઝૂલે છે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.